ભાઈ દાડે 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 વધતી જઈ રહી છે. અને મારે હેતના ભાગવાનો વાર આવી ગયા છે. હેતના કેમ ભાગવો પડે છે? ગેસનો બાટલો થઈ ગયો છે મોટો. મારા પાસે ગેસનો બાટલો ભરવાના પૈસા નથી. કેમ કહું, મગફળીના વાયા તો બે ટટા, એમાંથી શું એક બોરી. શું કરવાનું મારે તો? શું હપ્તો ભરવો? એમાં પાછો હપ્તો શેનો? ઓલો મેં બાઇક લાવી હતું, બાઇકના 24 હપ્તા મને તો તેરી અહીંયા હતા. એમાંથી 5 હપ્તા જ બાકી રહી ગયા છે. આ સિઝન પાછી તને મેં તો હળંગ 5 હપ્તા ભર્યા નથી. એમાં ને એમાં ઓ ગેસનો બાટલો રહી ગયો. શું કરું? એધણ ના ભાગવું, શું કરું? ભાગવો જ પડે કે. જો બાઇક તો એમાં ને એમાં બાઇક જૂનું થવા આવ્યું, 2 વાર તો થવા આવ્યો અને હપ્તા હજી 5 લબડી રહ્યા છે. હારો હપ્તાવાળાનો 2 વર્ષ તો ફોન આવી ગયો કે મેં આવા છે. હું એને બતાવ્યો તો છું કે આ હાલ પૈસા નથી. હા, પેલો પૈસા નહીં, શું કરો? હપ્તા છે ને એમ ભરો. જો હપ્તાવાળો આવી ગયો ને તો હું આજ શું જવાબ આન્યું? બાઇક લઈ જાય તો હું તો પછી ક્ષેત્રમાં જાવું કાઠું પડી જાય. આમાં ખેડૂતોને દાડે દાડે કાઠું થાય છે. અમારા જેવાને નાના ખેડૂતોને વધારે કાઠું. એમ કરો, આ મોસો ટાઈમ હું તો ઊંઘવું પડો. હપ્તાવાળો આવે કે ગમે ત્યાં આપણે શું લેવા જેવા, માથું બાથું ઓળાઈ અને આપણે ટણાટણ રહેવા જો. એટલે હપ્તાવાળાને ત્યાં થાપ મારીને લાલ જાફો રાખવાનું છે. કેમ કહું, હવે અમારું આવ્યું ભત્રીજાને હાડે ટરવા જ પડે છે. તું ત્યાં તો હશે નહીં, શું હગું કરો? વાત હાસી છે, કોઈ હશે નહીં. એમ કરો, આપણે તો હાલ તો ઊંઘો પરા. હપ્તાવાળા આવે તો થઈ પડે બાઈક કે હા બાઈક તારે લઈ જાવ લઈ જાવ, પૈસા નહીં, પૈસા જ લાવો, કોક કરવું પડશે. પૈસાની સગવડ પેલા મારે ગમે એ કરીને ભલે કોઈના વ્યાજવા લાવવા પડે પણ લાવવા પડશે. એ વ્યાજવાળા તો આંચો ચલો, બધું ટેન્શન શું પોડામ જાતું.
હવે બે રસ્તા પર કી વાટી જાઉં? હા, હોરા તો ઘર ચાલ્યો. તમે આગળ આવ્યા? આગળ આયા.
તો પેલો રસ્તો છે.
કેટલા રસ્તા?
હા.
હું તો કીધું આમાં કાને કરો હું વાંધો.
ના ના, હમણાં હમણાં.
હમણાં છે. આ રોડ હતો.
અરે આ રસ્તો હું બતાવે ને.
હા, બતાવો. હવે તમે આ કોમ થઈ ગયું મારો તો નકા બુદ્ધ તે ભણો તો આપણે જાય. એ બાઈક પાછળ હપ્તો બાકી નથી એને કે એટલે લેવા આવ્યો હતો.
હા. હા.
ભરતા નહીં ચાર નહીં.
તો શું કરે, તો કરતા છે ને.
એ સર.
હા, રસ્તો હતી છે. આ રસ્તો જોઈ તો હતી તો હું જાય જો.
રસ્તો લઈ ગયું આમ તો ચાલે નહીં. હા, રોડ હતો. હા, એને કેમ કેમ બધું.
એનો અવાજ ક્યાં રહ્યો? ઓહો, હું ક્યાં પાયા છે? હું સાહેબ છીએ ને?
ઓહરા ઘર પાલ્યો યાર.
હું તો હું છું.
કઈ પોતે ઓહળો જ.
પોતે વળી ગયું.
તો તમે હોહળા પણ હપ્તા ભરવામાં તમે કોહળા જ તો હો.
મારું બેટું આખી હપ્તાવાળા સાહેબ આવીને બોલ્યો છે.
હું દાડામાં વિચારતો તો એ જ છું, શું કરશું હવે હલવાડામાં તો. આવો સાહેબ, બેહો બેહો.
બે વાત ખરી, તમે હપ્તા ભરતા તમ નહીં?
પણ બેહો તો ભરો તમે. આ હવે ડાયરેક્ટ બેસતા છો જ નહીં તમે.
બે પર તમે કહો હપ્તા ભરો તો બે હાર કહો.
આ તમારે જેવા સાહેબો કેવા કેવા સાહેબો છો તમે? અમારા ગામડા મહેમાન જતી કેવી ખબર છે? બેહ વાત કરો. આ હવે ઉતર્યા ડાયરેક્ટ હપ્તા હપ્તા જ છે.
તમારું કોમ હપ્તાનું હોય તો હપ્તા જ કહો કે બીજું શું કહો તમે?
પણ થોડી ઉતાવળ ના કરાય.
હા,
આમ બેહ આરામથી. અમે કેવા ઊંઝા હતા?
તમે ઊંઝા હતા તો ઊંઝા હતા તો હપ્તા નહીં ભરતા તમે. ધંધો કરો તો હપ્તા ભરવા પડે.
હપ્તા સડી ગયા તો ઊંઝા છે કોમ પરશે નહીં ભરે એમ નહીં. લાવો પોણે, લાવો પોણે મારી ગયો.
પોણી પાવ ભલે ના પોણી તો ઊંઝે દાડા નહીં વળે એમ. હપ્તા ભરવા પડે, જોશી પૈસા. હપ્તા તો લેવા જ ઘટે.
ના, આખો દાડી ક્ષેત્રમાં તો થાક ના, બપોર ના ઊંઘવું પડે.
બફળો નામ ગો બાકી ઊંઘ તમારે ત્યાં નહીં આવે છે એમ.
એટલે આમાં તો ગામડામાં તો ઊંઘવા જ હોય ભાઈ, બપોરે આરામ કરવા જોવે, અમારી ટેવ છે.
આરામ કરવાનો બાકી સાચી વાત છે, પણ તમે પૈસા ના આલે હપ્તા વાળા નાના નાના શું કામ હતું?
તમે આ પોણી પીને ટાઢા થાતું પડે પેલા.
તારા તો અમે થાય, પણ તમે પૈસા ના આલે શું કામ કહો?
આ આવા બસ આમ બધાના હપ્તા બાકી છે મારા પાસે. જો તમે ફટાફટ પોણી પી લો ને ટાઢા થઈ જોડો.
બધાના હપ્તા ઉભરાયા બધા, તાર એકલા બાકી છે, બસ પટી ગયું.
એ હું આવી ગયો હપ્તો હેડો તો કરો સેટિંગ.
પોસ હપ્તા પેલા જ્યાં છે.
તમે પોણી તો પીરો,
પોણી પીઓ.
પોણી લોટો મેકવા દો.
શું કરશો? હપ્તા લાવડો તારા
હા, કેટલા હપ્તા બાકી છે બતાવજો, મારા કચરો બતાવો.
પોસ બાકી છે તમારે. તમે પોસ હપ્તા નહીં ભર્યા, તારે શું કરો તમે? આવું
તમે હપ્તા વાળા છો કે ડુપ્લિકેટ બની તો નહીં હે?
અલા ડુપ્લિકેટ નહીં તો કાગળ જોઈ લો તમે તાર.
ના કે અમે ગામડા વાળા ભણ છે, પણ અમને ખબર પડે છે કે આ જમાના ખેતરવાળા ઘણા હોય છે સાહેબ બની બનીને હપ્તા લેવા આવે છે.
હાલો, તારા પોસ હપ્તા બાકી કાગળ.
ઓ હપ્તા બાકી છે. ઓહો, મને બાઈક બે વાર તો થઈ ગયા, બે વારના મેં હપ્તા બધા હતા.
બે વાર હાચું ખરી હપ્તા વિહરે જ હોય એમ છે ને? વિહરે જતા હપ્તા તમારે.
પણ વાત તમારે આશી છે હમણાં. હો ઓભળો, ઓ હપ્તા કેમ બાકી રહી ગયા? હું બાકી ના રાખું, પણ મગફળી વાવી હતી.
હા, મગફળી મારા છે, મગફળી વાયદો હતો એમ
મગફળી મેં વાવી હતી કે ઓભળો થઈ ગયો, વાયદા હાટો નહીં. થોડી ઘણી વેદના સમજો,
સમજો કેટલા સમજો, સાચી વાત છે,
થોડું થોડું રાહત આનો. હપ્તા આવું તો ના હોય તમારે. એ હપ્તો 5 600 થાય, તમારે ફરક પડે. તમારે પૈસા ઘણા છે, કરોડ આજે પણ રૂપિયા છે તમારા પાસે.
પણ આગળ કંપની વાળા મને એમ ના કરી ને
બધું કરી યાર, બધું થાય, કેમ ના થાય?
એમ ના થાય.
થોડું થોડું આગા પાછું કરી ગઈ
તમે એક બાઈક નો હપ્તો 5,000 રૂપિયા રાખ્યો છે તો 25,000 રૂપિયા કેટલા લાવવાના? અમારે ત્યાંથી ઘરના કાઢવાના અમારા.
પછી મારે ભાવ બે કટરની મગફળી વાવી, એમાં એક બોરું શું મગફળી
હા, હવે એક બોલી છે, અમારે તો શું લેવા જેવા? અમારે તો પૈસા જોવે છે.
1800 રૂપિયા આયા.
1800 તાર બિયારણ ટ્રેક્ટર ના ઘટા કાઢવાના.
મારે તો ગેસના બાટલા ભરવાના બાજીને હું થાકી ગયો છું.
તો ગેસ ભરાવા બરોબર
તમે કીધું જ ખરી, 1800 રૂપિયા આવ્યા હતા મગફળીના. આ ઝાડના પૂળા બાહી પૂળા આવ્યા હતા, એમાં 100 પડ્યા છે, 100 સારી રહ્યો.
એમ છે.
શું કરું તો?
તાર હું આખી હિસ્ટ્રી બતાવું, જો તમારે કેટલા હપ્તા બાકી ને કેટલા.
ના, આમાં ડુપ્લિકેટ કાગળ તે બતાવ્યું છે. હા, પૂરી માહિતી બતાવો, હું જોઉં.
આ તો ડુપ્લિકેટ નહીં, પૂરી માહિતી જોઈ લો તમે.
કે મને બતાવો છો?
આ જો કેલ્ક્યુલેટર મારીને જોવો, જો લો લો.
મને ક્યાં આવડે છે? આ બધું આવડતું છે ને, તમે મારી આમ છો. કેટલા હપ્તા બાકી, કેટલા પૈસા ટોટલ, કેટલા પૈસા બાકી છે હવે મારે?
તમારા બાકીથી 25,000 બાકી છે તમારે.
25,000 એટલે 5 હપ્તા થઈ રહ્યા છે.
હા, 5,000 છે. શું કરશો કોડો? તો તમારા હિસાબ મારો મારો બરોબર કે કોને આયા તો મારો વાળો હિસાબ આવી ગયો.
હલો, તો પણ ના ના, રેડી છે. પણ મને તમે શું મારી મજાક કરો છો?
મજા તમારી કરતા નહીં. હા, તમે મોડું થાય મારે હપ્તો તમે આની રડો મને.
મને જોવા જોઈએ કેટલા પૈસા પડ્યા છે. 100 રૂપિયા પડ્યા છે, લ્યો. શું કરવાનું?
હવે 100 રૂપિયાનો હપ્તો ના ભરવરાય, તમે ટૂંકો કરી આનોડો, મારે હપ્તો ભરવો પડશે.
એમ કરો તમે રહ્યા ને, હાલ મારા હપ્તા સેટિંગ થાય એમ નહીં.
હા,
જો તમારે બાઇક લઈ જાવ તો લઈ જાઓ પ્રું, અને ગમે એ કરવું તો કરો, સમજવો તો સમજો. 100 ટાઈમ હતી
ચાર કરી બોલો.
અઠવાડિયે જેવું સેટિંગ કરી આલો.
ચાર દાડા તમે આનોડો પછી
અને અઠવાડિયે આનું પડશે 4 દાડા.
ચાર દાડા તમે કરી આવો છો કે મારે પછી આગળ ભરવા પડે છે, મારે પછી નાકો માણે એમ.
અઠવાડિયે ના કરું તો તમે તાર બાઇક પડ્યું છે, ખેંચી દો, લઈ જાઓ.
હા, રોડો તો એમ કરો તો ચાર દાડા તમારા અઠવાડિયું નહીં આવ્યું હોય.
હું લાવેલું જૂનું જૂનું ઠાઠું લાવેલું ચોકથી. આ તમારે આવું બાઇક લેવરાય જ ના હપ્તે.
હારું કહો તને તો નથી લેતું ને હવે.
આજ ચડે બાઇકનો 50,000નો બાઇકમાં હતા, 1 લાખ ને 10,000 ને કેટલું કિંમત કેટલી છે તમે તો.
અમે ક્યાં કરી આગળ કંપની વાળા કરી, અમે શું કરો?
ઓહો હો, અને બે રૂપિયા પહેરીને ટનાટન રહેવું છે, અને અમારા દેશી રૂપિયા પહેરીને ફરો.
અમારે તો હવે શું કરો કહો? તમારે શેતાનું કામ તમારે કરવું, અમારે ઉઘરાણું હોય એટલે ઉઘરાણું કરો.
તમારે નહીં આવવું પડે. અઠવાડિયું થાય એટલે હું હપ્તો તમારે ડાયરેક્ટ બેંકમાં ભરી દઈશ.
હા,
હો, એ સારું, તો આવજો.
પણ કુલદીનો પાછા હો.
એ ના ભૂલે.
નક્કી.
નક્કી નક્કી. બોલ્યા પછી ભૂલતા હશે.
હા
અમે ગોમડા વાળા છો, બોલ્યા પછી તમારા જેવા નહીં. એ આવજો સાહેબ, જો.
હા.
મને તો બેહવા છે. હા, હપ્તાવાળા મારું માથું દુખવા લાવ્યો તો શું કરું? હું તો હિયાટી ગયો છું. હું ક્ષેત્રમાં કોઈ પાચ્યું નહીં, માથે હપ્તા સડી ગયા, ગેસનો બાટલો થઈ ગયો, હેઠળ ભરવાના વારા આયા, પૈસાનું સગળું શું કરું મારે તો કોઈ પૂછતું નહીં. હવે વ્યાજવા લાવવા તા, હા, તો વ્યાજમાં વળી વધારે ભરવા પડશે. પણ એમને એમ તો કોઈ આનું હતું નહીં આ જમાનામાં.
હવે મારે મજૂરી કરવી પડશે વગે. પેલું તો પૈસા લાવો, હપ્તા ભરું, પછી બરાબરની મજૂરી ક્ષેત્રમાં ભરો બેસી રહ્યો ને તો કોમ નહીં થાય. હવે કોઈક ગમે મજૂરી ચાલુ કરવી પડશે. એમ કરો. એમમાં વાત હાસી, સાહેબની વાત હાસી છે. ઊંઝી રહે મેળ નહીં આવે, કોઈ મજૂરી તો કરવી પડશે. ઊંઝા ઊંઝામ તો આ દાડા મેં લાયા છે, હાસી કરીને દાડા લાયા. હવે મારે પૈસાનો વ્યાજવા પૈસા જો આંકડો હતો ને હીરો બધાનો ના આવશે, મારે એનો સંપર્ક કરવો પડશે. એમ કે હીરો ગમે ગમે મને 1 ટકો 1 ટકો, 2 તો 2, 3 તો 3, શું ગમે તો ટકા થતા હું જાતા હોય એમ કરો. અમે પડી સાંદરું હાલ જ જો મુલાકાત કરતા હો આંકડાની ટકાવારી તો હીરો હોશિયાર છે. હે અડતર જો આપણા ઘરમાં આવી ગયો છું. આંકડો અમને કહે ચમ ઓંડા લીધા વગર આવ્યા છે? શું ઓંડા પોડું લાવવું છે? ઓંડામાં તો સર્વિસનું ખર્ચો મારા પાસે નથી, સર્વિસ પડ્યો છે, પેટ્રોલ નહીં, ક્યાં લાવું? એમ પાસે આવ્યો છે. ઓ આંકડા ભાઈ,
હા હોળા બોલો.
એટલે આ શું કરી રહ્યા તમે?
અરે આ પૂરણ હરખું કરું છું. આ ખાડો ખોદાતો હતો કે સંડાસનો, આજે પૂરણ ઢોરો બદલે હરખું કરું.
હા. ના પકડાવું, હું પકડાવું લ્યા. હડજો લે, કેમ પકડાવું?
એટલે પકડો. પછી આટલામાં તમે શું પકડાવો? બીજું તગારું લ્યો કે ખાધું
બીજું જ નહીં, આ પકડાવું.
એક શું થાય?
હું કોમ કરાવવા નથી આવ્યો, તમારે કોમથી આવ્યો, મારે કોમથી આવ્યો છો.
શું કોમથી આયા છો?
તો તમે હવે કોમ કરી રહ્યો પણ થોડા બેહો તો કુ
બેહવાનું?
કરીએ પૂરણ કરી લો પાછું.
ના ના, આ તો વાર થાય. આ તો આટલું બધું ચાર નો રહ્યો.
ના ચાલુ રાખો. ના ના પટે નાખો આ મૂક.
લ્યો, હું બે તગારા ભરું, તમે ઓલા નોખતા હો કે?
એટલે હું તમારી મજૂરી કરવા આવ્યો છું થોડો.
એટલે પણ એક બે નો ચાલો શું આમ કરો, નોખતા
ના તો નશિયાનું. હા તો એક જ નશિયાની હો.
બે નોખો પર
ના ના એક જ નશિયાની હું તો.
બરોબર નો હોળાનો દોરડો કર્યો છે. બે ચાર તગારા જ નોખાવો કે? હેજ હોળા હેજ કેટલાય રહ્યો.
આપણે એકની બોલી છે, એક નોખી જાય.
અલા ના ના, બે બીજો નથી. હેડ આ કોમ કોમ ઘટાવું છે ને દૂર આવે છે. હોળા હડે બે ત્રણ તગારા નોખો ને હોળા પાસે લ્યો કે દાબી લઈ દો.
એ તો પૈસા પાસે નથી, આ પૈસા બદલ્યા જો કથા મજૂરી કરવા આ સાવ આ આટલો માળો જુઓ, આ લાસાઈ બધું કરવું પડે. શું કરું, મને ફસવાનો છું બરાબર, કોરી મરી ફસવાનો છું. ચેવો ટેમ આવ્યો છે આવો. લ્યો આ તગાર પડી ચમનો હું.
આ ચમ નોહી ચાલે છે
અલ્યા પણ હોય તમારે હવે મારે કોમથી આવ્યો છું ને તમે મને તગાર ઉપર લાવ્યો છો?
તો હેડ તાર કોમ શું છે?
બે શું મારે કોમ છે.
હોપળો પર જ બેસજો હોય બેસી પાછો ખાડા પડતા નહીં.
અને અલ્યા આ વસવો ચેમ ખોજ્યો હોય?
વાતો વચ નહીં ખોજાય, સંડાસ નો કુવો ખોજ્યો છે. વાતો વચ તમને વસમાં દેખાય છે.
સંડાસનો છે એમ? હા રો ખોજ્યો છે.
આમ બેહો ઢા વગે.
લ્યો આ બેઠા.
બોલો તાર શું કોમ હતું?
કોમ હતો મારે, ઠીક હતું કોમ.
શું કોમ હતું બોલો.
એટલે હેડ તો ચમ આવ્યો છું? બાઇક લઈને ચમ નહીં આવ્યો?
હા.
મારે બાઇકની સર્વિસ એમને પડી છે, ગેસનો બાટલો ઠાલો રવડે છે અને હથણા ભાગતો હતો અને ભાગતો ભાગતો અને પાછો હથણા ભાગતો હું તો ઊંઘી ગયો.
હમ. હા, બરોબર.
પછી આવ્યો જો બાઇકના હપ્તા વાળો, મારી ઊંઘ બગાડી, માથું ફોલાય મારા તો
હા, અલા પણ બાઈક ના હપ્તા વાળા શું કરવા આયા? તમે હપ્તા ભર્યા નહીં?
પોસ હપ્તા ચડી ગયા મારા ઉપર.
પછી તમે શું કરો? પોસ હપ્તા ચડાયા છે.
એટલે પણ શું કરો, મગફળી બે ટટા આવ્યા તો એક બોરું શું
અલા તારે તો બરોબર નો હલવાનો છે.
બરોબર નો હલવાના પૂળા બે પૂળા આવ્યા હતા, હો પૂળા ભેવાન સારી રહ્યો, હો વજ્યા. શું કરો તો હાલો,
તો હવે તો પછી બરોબર થઈ તો પછી હવે તું શું કામથી આવ્યો છે એમ કે? અરે મગફળી ઓછી તો છે, પણ તમે ઘેર ઊંઘી રહ્યા હતા, ખેતરમાં ધ્યાન હાલતા નહીં હોય ત્યાંથી મગફળી થાય.
હું ક્ષેત્રનું કામ કરું થાતો એટલે ઘેર ઊંઘવા જ જોવા કે ઊંઘવાની માં ટેવ છે.
અલા પણ ઘણો ઊંઘવરાય ના અને ખેતરમાં ધ્યાન હાલો તો તમારે પાક સારો થાય અને મળતો રહે ને આવા હપ્તા ના સડે.
શું ક્ષેત્રમાં ધોન ધોન આની આની તો ઉપર પડ્યો ને વાહરા બધું હેડી નાખ્યું ને એમાંથી એક બોરી છે. અમે ધોન આની તોય એટલી છે. શું કરવાનું કહો?
તો હવે શું કરશો બોલો?
હવે મારે પૈસાની જરૂર પડે, પૈસા લેવા આવ્યો છું તમારા પાસે હડચેન પાસે.
કેમ ભાઈ? એટલે મારે તો કેટલો પૈસા વાળો છું જે હું તને પૈસા આલો.
કેમ નહીં? આ ટણા ટણા આ કુટી બુટી ટેકાઈ છે અને હવે ત્યાંથી બેઠા હતા, છે પૈસા નહીં.
એટલે તૈયાર તો રહેવું પડે, ગામમાં વટ રાખવો પડે, પણ પૈસા તો નહીં મારા પાસે.
એટલે આ હું ઓટ રાખતો હતો, થાપ મારીને લાલ ગળફું રાખતો હતો, એમાં ને એમાં તો મારા દાડા આયા ઓરસ તમારા ના આવે એટલે મને પૈસા આવે તો હું તમારા દાડા ના આવે સારું કરો કોકનું.
તમારો વાત હતી, તમને પૈસા મારા પાસે નહીં, પણ એક છોકરી હલો રહો પેલા મારી વાત પણ હું તમારા કોઈ થાપ મારીને લાલ ગલફો રાખવા વાળો નથી. હું છે ને જે સહી હકીકતમાં જીવવા વાળો છું.
એ વાત હાચી તમારી, પણ તમે પૈસા આનો છે એટલે મારે વ્યાજવા ના ભરવા પડે.
મારા પાસે તો પૈસા છે ને, પણ તમે કોક કહેતા હોય તો ચેક બીજેથી હલાવો.
તમે મને લાગે વ્યાજવાળા લવણી વેચ નહીં કરાવતા, મારો હમો હમો છાડા ઉતારવા નહીં વેચ કરતા.
પણ આમાં કેવું છે, આ જમાનો કેવો છે, વ્યાજ સિવાય તમને પૈસા કોઈ હાલશે નહીં. અને પૈસા તો હોય તો વ્યાજ તો ભરવું જ પડશે. મારા પાસે મારો ગોઠ ના હોત તો હું વ્યાજ ના લે, હું તમને બીજેથી લાવો એમાં તમારે વ્યાજ ભરવું પડશે. તમને પોહાય તો કોણ, ના પોહાય તો ના પાડો.
હાલ તો ટેમ એવો છે, એમને એમ તો કોઈ આનતું નહીં. હવે તમારા પાસે હો તો તમે આનો જ, પણ હવે તમે કોઈ આનો છે ને, હવે હું ફાલવાનો છું બરાબર નો, અને ઉપર લેણું થઈ ગયું છે. હવે લેણું ભરવા એટલે મારે પૈસા વ્યાજવા જોશી જ ખરી. હળો તો તમે અનવરા હડજો, પણ ટકાવારી ઓછી આવી જોઈએ પાછી.
હા, ટકાવારી ઓછી લાવ્યો, પણ એક પિન્ટો છે એના પાસે પૈસો હશે મતલબ હાલ એને તો પિન્ટાને બાજરી હારી પાછી છે કે અને બીજું ધોને સારું પાછું છે. હવે પિન્ટા પાસે પડી છે, પૈસા પડ્યા છે, એટલે આપણે હેડો પિન્ટા પાસે જતા હોય, એનો ઘર માર પાડોશમાં જ છે.
હાલ તરત તરત
તરત કે તારે તરત જરૂર તરત જવાનો, કાલ જા.
હાલો. ના ના, હાલ જ જાવ છે, પૈસાનો મેળ પડી ગયો છે, થઈ જાય કે પૈસાની ચટણી થઈ જાય કે?
લ્યો લ્યો હેડો. હા હેડો. હા,
આ બાજરી તો પણ કાઢી છે કે કાંટા સાઈડમાં પાતા ફાવે બોસે ના ખડે. અને બાજરી કાલ માર્કેટમાં ભરાવી છે, ભાવ સારો છે કાલ તો.
હા, એટલે પૂરો છે જ ખરી.
એલા પેંટા, લા તારું કોમ પડ્યું છે.
હા,
આવરા શાંતિ, તમે ઓળખ્યા નહીં?
રોમ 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 રોમ. લા શું પડદો ઉઠે મારી?
આ હોળો.
આવરા હોળો હોળો વળી
હા, અલા આપણા ગોમનો જ છે.
આપડે ગામનો છે એમ કઈ ભાડ્યા ને કેટલે?
પાલામ નહીં હોય તો એ પણ આપણા ગોમનો છે.
શું રોસ નોમો રહો છો ક્યાં રહો છો તમે?
અલે આમ તો શેતી કરે ભાઈ. આ બાજરી હવે તપડવા ગાડી ને કાલ ભરાવ પડી માર્કેટમાં, ભાવ સારો છે હાલ.
બાજરી તમારે હારી છે એટલે ખાસી તમે ભેળી કરી છે.
ભૂલા પડ્યા હોય માર પાસે.
અલા એક કોમ પડ્યું તમારો.
શું કામ પડ્યું મારું વળી તમારે?
એટલે આખો રાખો હડો.
એ બાજરી એમ લ્યા કે પૂંખવાની નહીં.
એ ચિંતાઈ
અલા જોવો છો કેવી છે?
હા
મસ્ત છે.
તો હું શું કહું,
હા બોલો બોલો.
આપડો ઓલા કોહળાને પૈસાની જરૂર પડી છે.
પૈસા પૈસા હારું કાઢો કોમ કરે
હોવે અલા હોય તો કરી આલો, બચારો મોણા હારો છે. તમે નહીં ઓળખતા હોય પણ હું હારી પછી ઓળખું છું.
તો હું તમને ઓળખો હો, પૈસા આવવાના ના નહીં
હું વસમાં રહું, કોહળા બલદ મુજર ના પાડો છો.
તો વાત સાચી. હું તમને ઓળખું પાછો, એને ઓળખતો નથી પાછો.
હા તો હોળા તારા કેટલા જોવે છે બોલે.
હા, મારે 20,000 જોયું.
20,000 રૂપિયા જોવે છે.
આકડે
તો
હા
20,000 રૂપિયા જ નહીં.
તો
આ દૂધનો પગાર હવારમાં ઉપાડીને લાવ્યા હતા કે ગુજરાત એમ ને એમ છે, બાજરી કાઢવાનો ગાંઠામાં 20 છે મેલવાના છે, 15,000 રૂપિયા પડ્યા.
હા 15 સાલ છે.
ચાલશે 15 તો 15, છતન તો મારે સારા છે હો. કેમ કે પૈસા તરત તને લઈને જ પહોંચ.
શકન તો આ આંકડા ન થયો એટલે તારા ફતે ફતે થઈ જાય.
આ તો ભેળો એટલે કોમ ફતે થઈ ગયું. હડો તમે નક્કી કરો કેમ જેમ છે પૈસાનું.
બોલો ચમચમ રહે કોઈ આખા પાછું કરશો? છેલ્લે
આપણે જે હેડતું છે લે, આપણે કોઈ વધુ નહીં.
જેટલો હેડે છે એમ તો કહો.
2% લે. હા હા
બે બે તો એટલે હા ખા ગોમમાં હેડે છે, બે તો હાલવા પડે.
પછી થોડુંક સમજીને કરાવો, 1.5% કરાવો એટલે.
દોઢ તો આપણે નહીં માને. એક તો હરુપારના લેવા આવ્યા છે ને, હા તમે હરુપારના હાલવા હોત ને તો આપણે એકે લ્યો, 1 ટકે લ્યો, પણ બે તો હાલવા પડશે.
પૈસા મળ્યા છે કે હવે બે તો બે આપણે છે ટેમશર આનું હશે એ પછી તો હું સંપલ તોડાવરાયો. હાલ તો લઈ હેડું હું થી. હેડો તો લાવો હેડો, બધો 2% આની છે ના
શું હાલો? હેડો તાર 15 તો 15 હાલો.
હું તમને આલો.
લાવો મને હાલો, હું હાલો.
હા લ્યો તાર
મારો થોકી જબર છે કડકડતી. લ્યો તારે હું ગણવા કોઈ નથી પિંટા ઉપર મને પૂરો વિશ્વાસ.
જણો જ પરાય. હા ના ઓછા ને એટલે હું હલવાઈ દઉં, ભરવા મરી દઉં. હું તો
તો તમે ગણો લ્યો.
ગણો પરા, ગણદું પરા.
મને કે ગણતા આવડે છે, અભણ છું હું તો.
એ અભણ તું અભણ છે.
અલા ગણદું પરા આગળ તમે.
અભણ શું કે
1 2 3 4 5 6
વળી જાણ તો ભૂલ ના થાય. પાછું હું મોટો ઉઠી ગયો, તમે ભાત જોયા છે.
3 નોટો છે એટલે 15,000 થઈ રહ્યા.
15 થઈ ગયા.
હવ હા
હા, હળો તો લઈ જો. હળો તો તમારે
આમ 50 આલશે અરે પૈસા.
વાયદો કરો બરો.
વાયદો કર કે કેટલા દાડી આલ્યું, મહિને આલ્યો, 2 મહિને,
મહિને મહિને તમારે વ્યાજ છે બધું ભીડવાનું ગયું.
મહિના ઉપર ના થાય.
ના થાય, એક દાડો મહિના પર ને થવા જોઈએ.
મહિને હાલ છે રે એમ તો મોણ રેડી.
તમારો હોન પકડવાનો.
એ તો હું તો વાને જ ઓળખું, તમે ક્યાં ઓળખો?
હોન માન્યો મારે ને
હું તમને બેન ઓળખું.
તમે બેન ઓળખો, હું તમને ઓળખો. મારે ઓને તો લેવા જવા નહીં, મને તમે લઈ આવ્યા પૈસા.
હારો
ચમ લેવા જેવા નહીં પૈસા મેં આલ્યા વાને, તમારે લેવા જેવા છે.
મને તો ઓને લઈ આવ્યા એટલે હું તો ઓન પૈસા આન્યું, તમારે ઓન પાસે લેવાના, બરોબર?
હા રોડો તાર,
બરોબર ચડો હેડો તારે એનું કામ થઈ ગયું મહત્વનું છે.
હાર તો આપણે હેડો
હા રોડો.
કોમ થઈ ગયું તમે.
હારો તારે અમે નીકળો.
હા તમારા શરમે આલ્યા ના કે પૈસા હું હાલતો નથી.
બરોબર.
હો આ લેવડ
એ હારો
એ હારો,
દેવડ બંધ કરી દે હમણાં.
એ હારો
આ હારજી હાજી રહેતા નથી કે.
એ હારો તારે આવજો પિંટાઈ.
હા
આ તો હેડ છે ફરાફટ, મોડો થાય છે.
એક વાત કહું, આ છે ને એ માવડો આમ તો દોઢો છે.
હા,
આ ના હાલો પણ મારી શરમે આલ્યા ના તમને તો દોઢું બોલો.
એ આજ તો દોઢો ના બોલ્યો હો.
તો આજ તો રેડી બોલે. હા હું આ આનો ફરક છે.
હા, રેડી તો પૈસા મેળ પડી ગયો આપણે.
હા
હવે મારે બાઇકનો હપ્તો ભરવાનો, સર્વિસ કરાવવાનો, ગેસનો બાટલો ભરવાનો, બધું કામ થઈ ગયું મારે.
હા
આંકડા આલ્યા છે પેલા ના લઈને આવ્યા હારે. હવે પૈસા આલશે કે નહીં આલે? નહીં આલે પછી આંકડાની વાત. જબર ખેલ જોવામાં આવું છું ને પૈસા ના આલે તો. આ ભલે હું પૈસા આલતો ને, પણ આ આંકડો આવ્યો છે ના ના પડે, ના કે હવે લેવડ દેવડ બંધ કરી તમે. આ પૈસા આલતા નથી, ચેડી થપ્પડ ખાવાનું મારે.
તો આ તો તે મારું કામ કર્યું ને, હું તાર પર ખૂબ રાજી થયો.
હા બોલો. હા હા
ચમ કહું, આવું જરૂરિયાત કામ તુને કરવું પડે. તું લેણામાં હોય ને તો લેણું કાઢવું પડે.
સારું તો હવે તારું કામ મેં કર્યું છે અને ઓલાને પૈસા ટેમસર આલજે પર.
ના આની ગયો મહિના બોલી કે
ના કે હું વસમાં રહ્યો છું પાછો.
હું તને આન્યો પૈસા, બરાબર?
હા તો હવે મારે કરાઈ ગયું છે. મોજું તાર આબુ થઈ હારો તો મોજું હો.
ના ના, મારે મોડું થાય હો.
અને હટ. લો આંકડો આ પૈસા લઈ ગયો છે, ઓહળા લાયા છે. હું ઓળખતો નતો. મહિનાનું કઈ ગયા 2 મહિના છે અને ભેળો થતો નથી. હવે ફોન કરવા જાય ઉપાડે તો
તમે જે વ્યક્તિને કોલ કરી રહ્યા છો તે હાલમાં વ્યસ્ત છે. કૃપયા કરીને થોડા સમય.
ફોન ઉપાડતો, મારે ઘેર જ જવું પડે. હવે ફોન ઉપાડતો નહીં, પૈસા હાલતો નહીં. પૈસા મેં આના શરમે આલ્યા હતા, પૈસા હાલવા હેડતા નથી. હવે ભેળો થતા ને ચલો આજે બતવાય.
આખો ઘેર પૈસા આલતા નહીં, ફોન ઉપાડતા નહીં. ઓ તારી ઘેર ફરે રાખ. એટલે આકડા, ઓય આકડા, બેરા છે આ તો.
હા પિંટા, શાંતિ.
શાંતિ? આજે કેમ બેરા છે આપણા તમે તો?
હા, નો ખાવ બેરા છે નહીં.
અને તમે ફોન ઉપાડતા નહીં?
એટલે ફોન તારો આવ્યો ખબર જ નહીં.
અલ્યા કીધું પાડોશ મારા, કીધું મારા આપવું ના પડે, તમે ફોન ના ઉપાડ્યો.
એટલે જોવું તાર મિસકોલ બીજો આવેલો હોય તો.
જો જો.
આ સબ પિંટાનો મિસકોલ.
હાલત કર્યો હતો.
હાલ કર્યો તો.
તમને લાગે પેલા પૈસા કેટલા મહિના છે? કુ મહિના વાળે તમે કઈ ગયા ને? આ તો 2 મહિના છે. પેલા પૈસા આવે.
પૈસામાં આપણો હોળો કોઈ આવ્યો ના મારા ભાઈ, મહિનો થઈ ગયો.
પણ તમારે તમને યાદ રાખવું પડે કે પેલા મારા શરમે તમને પૈસા આલ્યા તો મારે એને હલવડાવવા પડે.
વાત હાચી છે તારી, પણ એ હવે હોળાનો હું ફોન કરો હેડો, તાર મહિનો થઈ રહ્યો, આપણે જાણ તો કરવું પડે, વસમાં હું રહ્યો છું.
ના બરાબર.
હા,
તેમાં તમે લેવા હતા, હું તો એમ તો કે હું ઓળખતા જ નહીં, તમે મેં તમને ઓળખ્યા છે.
વાત હાચી. હવે હું ફોન કરું હોળા.
મારે બે લાવવાની છે કે એટલે જરૂર હતા એટલે.
હું લાઉડ સ્પીકરમાં રાખું, હોળો શું કે તમે ઓભળો તો એ બોલતા ન મારે.
ના ના, મને બોલ.
હલો,
બોલો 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 આપણા ભાઈ.
આ હોળા શું કરો છો?
આ જો ક્ષેત્રમાં જાતો હતો.
અને ઓલો મહિનો થઈ રહ્યો ઓલા ભાઈને પિંટાના પૈસાનો.
શેનો મહિનો?
પેલા પૈસા નતા લે.
ઓવે ઓલા પૈસા ના દેરા.
ઓવે.
તો શું છે, મહિનો થઈ રહ્યો છે?
આજે હવે ભરવાનો ટેમ આવ્યો છે.
તમે બરોબર.
અલા તું તો ચમ દોઢો બોલે છે?
પણ મારે થોડો પેલા બાઇક નો હપ્તો ભરવા હતો એટલે લેવા હતો. મેં બાઇક નો હપ્તો ભર્યો પડો છે અને ગેસ
તું તો તારથી ના ભણે શું કરવા તું મહિનાનો વાયદો કરે છે?
પટી ગયા 15,000 માં તો.
વાત આજે પણ તમને ના ભણે તો શું કરવા મહિનાનો વાયદો કરે? 2 મહિનાનો કરવો હતો.
એટલે 2 મહિના મેં કીધું મહિનો આજુ બરોબર, પણ મહિનામાં આનો ના.
રાયડાનો વાયદો કરવો હતો, રાજગરાનો વાયદો કરવો હતો, એ રૂપો આખો એટલે હાલો. તો તું એ શું કરવા તારે મહિનાનો વાયદો કર્યો?
એટલે રાયડાનો હજી મારે મહિનો 2 મહિના પૂરા એટલે કીધું લોકો વાયદા નહીં કરો, ઝટ આવી ગયું, પણ કોઈ શેઠ ના શું મેં તો પૈસા ભરી રહ્યો તો તમારા પાસે પૂંચી ખાવા હીરો નહીં, શું કરું કહો?
ફૂંચી ખાવાય નથી તો તાર લીધે તો હું હલવાનો છું ને.
તો હાલો પડે ને પૈસા તો તે સારું કર્યું છે મને ના રહ્યા છે, પણ કોણ આવી કોને બહુ જો ને હજી તો 2 મહિના જેવું થઈ ના.
એવું છે એમ? એ હારોડે તો હું પિંટન કું.
બે મને વ્યાજ મારા પાસે શું.
એ હારોડા.
એ હારું હારું.
એ હા.
પિંટા, માવડો તમે હોભળ્યું ખરા કે એ તો માવડો કે 2 મહિનાનું વ્યાજ વધારે આલો, પછી પૈસા 2 મહિને સુધી કરી કોઈ એમ નથી એમ કે છે.
હમ. એ ના ચાલે ને, મારે ભેલ લેવા જવાના છે. કાંઈ ભેલ આવી જાય કે આજે પેલા ભરવા જવાના છે પૈસા મારે થોડા ખૂટતા હતા તેમાં તાર પાસે આવ્યો હતો.
હા, માવડો એટલે આપણે ઓલા ધણીને લઈ જવા વાળો ના પાડે છે તો હું તો હવે ચીર ચાલો.
એ તો હું તો એમ જ ઓળખું, હું તો તમને ઓળખું. પૈસા મને પટી આલો. હા ના કઈ મારે કાંઈ ભેના પૈસા ભરવા ચાલુ.
મારો બેટો આ હોળાના વાજે હું પૈસાના લપસડામાં હલવાયો. હવે શું કરશું? આ પિન્ટો મારા ચેડે પડ્યો છે. મારો પિન્ટા, તો શું કરશે?
હા, પૈસા તો આલવા જ પડશે.
પૈસા આલવા જ પડશે એમ
હું કાંઈ પેલો બોલ્યાનું શું થાય મારે?
તો વાત સાચી છે. તો પૈસા તો મારા પાસે છે ને, પણ જો મારા પાસે પૈસા જ પડ્યા છે. પણ એક વાત તો કહું, પૈસા હું તારી મૂડી મૂડી હું આ લાલો રહી, પણ ઓલો હોળો છે ને, જે દાડા પૈસા ને વ્યાજ આવશે ને એ દાડા તારા વ્યાજ ને પૈસા વ્યાજ તારો તારા આલજો, અને હાલ મારી મૂડી ગાલીને હું આલ દઉં તો કેતો હોત આલો
બોલો બોલો. હા હા. હડો એમ કરો, તમારો વિશ્વાસ છે.
તો ચાલે.
હડો.
તો મૂડી તારે આવે રહી કે માર તો ગોઠની મૂડી ઓલાના કારણે હું હલવાયો છું.
હા, મૂડી બરાબર વાત સાચી.
તો ના તાર હું આલો રા પાકેટમાં જોવું પૈસા પડ્યા છે મારે 500 જેવા વાપરવા હોય છે અને ઘણો પર આલ્યો 15 પૂરા છે ને.
ના અરે તમે ગણ્યા એટલે કમ્પ્લીટ જ છે. જોડો.
અમને ખબર છે તમે કઈ વગર તો કજીએ નહીં લેવો.
ના ના, ગણવા પડે પૈસા તો.
તો અમાર ઉપર તો તમે ક્યાં વિશ્વાસ કરો છો?
ના, વિશ્વાસ વાત પૈસા ગણી લેવા હારા.
આ તો લાલો લોભે લૂંટાય એવું છે.
ના, ગણી લેવા હારો ને પછી હારા ઓછા વધતા વધતા વધારે આવીને થોડી ઉપાય થાય કે મારે પાછું આવવું પડે.
એટલે હડો તારે વ્યાજ હવે હીરો હાલશે એટલે હું તમને આલ્યો અને તમે તમારું કોમ પટાવો.
હા, હવે વ્યાજ કોઈ ચિંતા નથી મારે, કાંઈ થોડા પૈસા ભરે છે.
સારું કરો.
હા હા, પૈસા જ તારે ઓમ ફોન ઉપાડતો નતો કે આ રૂબરૂ આ એટલે પૈસા પડી ગયા, નકર આ મને લાલચ તો આવાજ વગી ગઈ.
એ હા. હવે હું પૈસાના ડફોળામાં હલવાણો છું. હવે આપડા હોળા જેવા માણસના વશમાં રહેવું ને, કોઈક હારો માણસ હોય ને તો એના વશમાં રહેવું, પણ આ હોળા જેવા માણસના વશમાં તો કદી ના રહેવું. જેમ કે મને બરોબર નો હલવાયો પિંટા ભાઈ. પછી આવી રીતના હલવાનું થાય એ જગ્યાએ આપણે હાથ લોબો કરવો નહીં. મારા ભાઈ પડ્યા હતા પૈસા, નકે એના બદલે મારે પિંટા હાલવા બદલે કોકના પાસેથી વ્યાજ લાવવા પડે અને 2 મહિનાનું મારે વ્યાજ ભરવું પડે. હડો વ્યાજ તો બસ્યું મારું, નકે એના વાજે હોળાના વાજે હું હલવાઈ જોત બરોબર નો.